હર હર મહાદેવ મિત્રો, જય મા મોગલ. આજે હવાર હવારમાં એક પંખો બાંધવાનો છે, તો પંખો કેવી રીતે બંધાય મિત્રો, તમે જોવો હોય તો બન્યા રહેજો બ્લોગમાં. આને કહેવાય પંખો. અને બધા બોલ તો ખુલી ગયેલા છે, આપણે કાલે ખોલ્યા હતા. અને આજે છે ને એને ખોલશું, કટિંગ કરશું બધી. હું તમને બતાવું પંખો કેવી રીતના ખુલે. પંખો ખુલી ગયો છે. હવે આપણે આને કહેવાય આર મશીન, અને છે ને કટિંગ કરવાનું છે. હવે આપણે મશીનમાં આર મશીનમાં પેપર બેહાડીને મશીન ઉપર પંખો ચડાવી દીધો છે. ત્રણસો ને ચાલીસ આટો નાખી દીધા છે. હવે આપણે મશીન ચાલુ કરશું. આર મશીન ભરાવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા ત્રણસો ને ચાલીસ આગળ બંધ થઈ જાય. આ બંધ ન કરવાનું, નીચે થઈ ગયું. આપણે બીજી કોયલ બદલાવશું. આપણે બીજી કોયલ બદલાઈ નાખી છે ને આ ફેરવીને સાફ દબી દેવાની. આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. બહાર કાઢી પેપર બેહાડવાના માથે. એને કહેવાય ટોપી પેપર. કોયલની માથે બેહાડવાનું હોય. ટોપી પેપર કોયલની માથે બેહાડવાનું, જેથી કરીને પંખામાં બોડી શોર્ટ ન આવે એટલે બેહાડવામાં આવે. એ કહેવાય બહાર ન રહેવા દેવાનું. બોડી શોર્ટ આવે. આવી રીતના બેહાડવાનું હોય પેપર. આપણે પેપર બેસી જવાય કોયલની માથે. આવી રીતના કોયલની માથે પેપર બેહાડી દેવાના. મિત્રો, તમે જોઈ શકો છો બધી બાજુ પેપર બેસી ગયા છે. આ ટોપી પેપર બેહાડવાનું. આજે આ તમને ખાલું દેખાય.
અને માથે હજી એક પેપર બે છે, પાછી આમાં કોયલું બે છે અને પછી પાછા પેપર બેહાડવાના. મિત્રો, આને સ્લોટ પેપર કહેવાય અને આને ટોપી પેપર કહેવાય. જે કોયલ બેસી જાય પછી બેહાડવાના આવે. હવે જો આની અંદર કોયલો બેસે છે અને પછી પાછા આપણે આ ટોપી પેપર મારશું. તો બન્યા રહેજો બ્લોગમાં. આ મશીનની અલગ અલગ સાઈડ બદલે એટલે આપણે આ જે ડાય આવે ને, ડાય બદલાવતી રહેવાની, અહીંથી ડાય કાઢી નાખવાની અને જે નંબરની ડાય ચડતી હોય એ ડાય ચડાવી દેવાની. આપણે ડાય કાઢી નાખીએ. રેડી, આ બોલ ખોલીને ડાય કાઢી નાખવાની. હવે ડાય કાઢી નાખી. મિત્રો, આ ચૌદનો પંખો છે એટલે પેલા સેટમાં છે ને બેની ડાય બે અને ઉપલા સેટમાં પાંચની ડાય બે. આ આપણે ડાય બેહાડી દીધી છે. હવે આપણે કોયલ બેહાડવાનું ચાલુ કરી દેવું. ત્રણસો સાઠ આટાની એક કોયલ બે છે અને આપણે કોયલ શરૂ કરશું. હવે આપણી કોયલ બેહવાની શરૂ થઈ ગઈ છે. રનિંગ ટાઇટિંગ બે અલગ અલગ બે છે. અને સ્પાઇન કનેક્શન કરીને તૈયાર કરી દીધો છે મિત્રો. હવે ફિટ કરીએ ત્યારે જોવાનું છે. પંખાનો પડ્યો. સંજયભાઈ ફિટ કરશે પંખો. હાલો સંજયભાઈ, ફિટ કરો.